આપણા ભારત દેશમાં ચોમાસું અને શિયાળુ પાકોને મળી કુલ 22 જેટલા પાકોની ટેકાના ભાવે ખરીદી થાય છે. એમાં ઘઉં અને ડાંગર એવી કૃષિ પેદાશ છે કે જે ખોરાક મંત્રાલય એટલે કે જે ખાદ્ય મંત્રાલય છે કેન્દ્ર સરકારનું, એના મારફતે મુખ્યત્વે એની દોરવણી નીચે મુખ્યત્વે ખરીદી થતી હોય છે. કારણ કે આ બંને જે અનાજ પાકો છે એ દેશમાં એક રીતે જરૂરિયાત ધરાવતા અનાજ પાકો છે ને એનું વિતરણ ખોરાક મંત્રાલય કરે છે. બાકી મોટા ભાગની જે કૃષિ પેદાશ છે એની જે ટેકાના ભાવે ખરીદી થાય છે એ કૃષિ વિભાગ મંત્રાલયની દોરવણી નીચે થાય છે. પણ કપાસ એક એવી કૃષિ પેદાશ છે કે જેની ખરીદી કાપડ મંત્રાલયની દોરવણી નીચે થાય છે. સીસીઆઈ એટલે કે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જે છે એ કાપડ મંત્રાલયના સંલગ્ન એક સંસ્થા છે. એટલે કે કપાસની ખરીદી કૃષિ મંત્રાલય નહીં પણ કાપડ મંત્રાલય કરે છે. અને કાપડ મંત્રાલયનો હેતુ દેશમાં જે કાપડ મિલો છે એમને સમયસર યોગ્ય ભાવે રૂ મળી રહે એ છે. અને આના કારણે કાપડ મંત્રાલય ઘણી વખત એવા નિર્ણય લે છે કે જેના કારણે કાપડ મિલોને તો ફાયદો થાય છે પણ દેશના જે ખેડૂતો છે એમને નુકસાન થાય છે. અને હાલમાં જ કાપડ મંત્રાલય અંતર્ગત જે સંસ્થા છે CCI, Cotton Corporation of India, એના દ્વારા એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે. એ નિર્ણયના કારણે કપાસમાં જે છેલ્લા થોડા દિવસોથી તેજી જોવા મળી છે એ તેજીને બ્રેક લાગે એવી પણ એક આશંકા ઊભી થઈ છે. તો આખો મામલો શું છે એને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કપાસ વિશે વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂત પોર્ટલની એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. ખેડૂતોને ઓઇલ મિલ સહિત તેલીબિયા પાકોના પ્રોસેસિંગ માટે એક યુનિટ શરૂ કરવું હોય તો એના માટે ગુજરાત સરકાર સહાય આપે છે. એમાં જે કુલ ખર્ચ થાય એના 33% અથવા રૂપિયા 9,90,000, એ બંનેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય મળવાપાત્ર છે. અને આ માટે આઈ ખેડૂત પોર્ટલ પર 31મી જાન્યુઆરી 2026 સુધી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. મગફળી, તલ, રાયડો, કપાસિયા સહિતના તેલીબિયા પાકોની ઓઇલ મિલ કરવા માટે તેમજ એનું પ્રોસેસિંગનો કોઈ પણ ધંધો શરૂ કરવા માટે જે ખેડૂતો છે એ આના માટે અરજી કરી શકશે. તો હવે આપણે જે કપાસની વાત છે એના પર આગળ વધીએ તો છેલ્લા થોડા સમયથી, ખાસ કરીને વર્ષ 2026ની જે શરૂઆત થઈ છે ત્યારથી કપાસમાં આપણને એકધારી તેજી જોવા મળી રહી છે. રૂ ગાંસડીના ભાવ જે આખી સિઝન દરમિયાન 53,000થી 54,000ની સપાટીની વચ્ચે રહ્યા છે એ અત્યારે વધી અને 56,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. અને જે કપાસનો ભાવ છે એ સારી ગુણવત્તાના કપાસના ભાવ 1,600 રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. ચિંતાની બાબત એ છે કે આપણા દેશના મોટા ભાગના ખેડૂતોએ જે પોતાનો કપાસ છે એ ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન 1,400 રૂપિયાની આસપાસના ભાવે વેચી દીધો, એના બાદ આ તેજી જોવા મળી છે. કારણ કે જે રૂની આયાત પર ડ્યુટી હતી અને હવે જે કાપડ મિલો છે એ સ્થાનિક રૂ ઉપર જ એક રીતે નિર્ભર છે અને સ્થાનિક જે આપણું કપાસ છે એમાં ગુણવત્તાયુક્ત કપાસની થોડી અત્યારે અછત છે. એના કારણે કપાસમાં આપણને એક ધારી તેજી જે છે એ જોવા મળી છે. અને આ સ્થિતિમાં જે ચિંતાની બાબત છે એ સીસીઆઈ દ્વારા જે એક નિર્ણય લેવામાં આવ્યો છે એ છે. તમને ખ્યાલ હશે કે આ વખતે મોટા ભાગની સિઝન દરમિયાન જે કે ટેકાનો ભાવ હતો 1612 રૂપિયા પ્રતિમણ, એના કરતાં બજાર ભાવ ખૂબ જ નીચા રહ્યા છે. આથી સીસીઆઈ દ્વારા આ સિઝનમાં કપાસની જે ખરીદી છે એ મોટા પ્રમાણમાં કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં સીસીઆઈ દ્વારા 82 લાખ ગાંસડી રૂની ખરીદી જે છે એ કરવામાં આવી છે. કુલ જે આવક થઈ છે એના 40%થી પણ વધુ ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવે છે. એટલે કે હાલની સ્થિતિએ સીસીઆઈ પાસે રૂનો મોટા પ્રમાણમાં સ્ટોક છે. સામાન્ય રીતે જે સિઝનનો અંતિમ તબક્કો છે ત્યારે સીસીઆઈ દ્વારા રૂનું વેચાણ થતું હોય છે. સિઝનનો અંતિમ તબક્કો એટલે કે જે નવો માલ છે એ તો હવે ઓક્ટોબર 2026માં આવશે. તો જે સીસીઆઈ જે છે એ જ્યારે ખેડૂતોની આવકો પૂરી થાય, ખેડૂતો ધીરે ધીરે જ્યારે કપાસ લાવવાનું બંધ કરે એના બાદ ઉનાળામાં પોતાના રૂનું વેચાણ કરતી હોય છે. પણ આ વખતે સીસીઆઈએ 19 જાન્યુઆરીથી જ, 19 જાન્યુઆરી 2026થી સીસીઆઈએ પોતાના પાસે જે રૂ છે એનું વેચાણ કરવાની શરૂઆત કરી દીધી છે. એના કારણે જે સ્થાનિક કાપડ મિલો છે એમને ખૂબ જ રાહત અનુભવી છે. એમને જે મોંઘા ભાવે કે જે કપાસ ખરીદવો પડતો અને જે સ્થાનિક ગુણવત્તાના જે પ્રશ્નો હતા એ થતા હવે આયાત થઈ શકે એવી સ્થિતિ નથી, કારણ કે આયાત ઉપર 10% ડ્યુટી લાગી છે. તો સીસીઆઈનું જે રૂ છે એ હવે બજારમાં ઠલવાઈ રહ્યું છે. એની અસર જે છે એ સ્થાનિક બજાર પર પડી શકે છે અને એવી પણ સંભાવના છે કે સીસીઆઈ પાસે મોટા પ્રમાણમાં સ્ટોક છે તો કાપડ મિલો જે છે, સ્પિનિંગ મિલો જે છે એ સીસીઆઈ પાસેથી ખરીદી કરશે. આના કારણે જે સ્થાનિક લેવલે જે થોડી માંગ ઉત્પન્ન થઈ હતી, જે બજારમાં સુધારાની હજુ તો શરૂઆત થઈ હતી, એ શરૂઆતને થોડીક બ્રેક લાગવાની સંભાવના ઊભી થઈ છે. કારણ કે સીસીઆઈનો જે પુરવઠો છે જે સિઝનના અંતે આમ તો આવતો હોય છે એ આ વખતે થોડોક વહેલો બજારમાં આવી ગયો છે. તો સીસીઆઈના આ નિર્ણયના કારણે જે કપાસ છે એની તેજીને અસર થઈ શકે છે. અને સીસીઆઈ, મેં તમને પહેલાં કહ્યું એમ કે કાપડ મંત્રાલય હસ્તકની સંસ્થા છે અને કાપડ મંત્રાલયનો મુખ્ય હેતુ હોય છે કે કાપડ મિલોને જે છે એના માટેનું જે રો મટીરિયલ છે, રૂ છે કે સ્પિનિંગ મિલોને જે રૂની જરૂરિયાત પડે છે અને કાપડ મિલોને જે યાર્નની જરૂરિયાત પડે છે એ એમને સમયસર મળી રહે એ માટે સીસીઆઈનો મુખ્ય હેતુ હોય છે. અને સીસીઆઈનો જે નિર્ણય છે કે જે કાપડ મંત્રાલયના નિર્ણય છે એ ઘણી વખત કાપડ મિલોને કે યાર્ન જે પ્રોસેસર છે એમને તો ફાયદો કરાવે છે, પણ ખેડૂતોને નુકસાન પહોંચડાવે છે. અને ચિંતાની બીજી બાબત એ છે કે આ વખતે આપણા દેશમાં જે રૂની આયાત છે એ 50 લાખ ગાંસડી સુધી પહોંચે એવી સંભાવના છે. દેશના ઇતિહાસમાં અત્યાર સુધી આટલા મોટા પ્રમાણમાં રૂની આયાત વિદેશમાંથી થઈ નથી. અત્યારની હાલની સ્થિતિ પણ આપણે જોઈએ તો આપણા ભારતીય રૂનો જે ભાવ છે એ વિદેશના રૂ કરતાં, ખાસ કરીને ચીન સહિતના જે દેશો છે એના કરતાં 5% જેટલો ઊંચો છે. તો આપણો સ્થાનિક રૂ જે છે એના ભાવ થોડા ઊંચા છે, ક્વોલિટીના પણ પ્રશ્નો છે. આથી વિદેશમાંથી મોટા પ્રમાણમાં રૂની આયાત જે છે એ થઈ રહી છે, કારણ કે વિદેશમાં આધુનિક ટેકનોલોજીથી ખેતી થાય છે, એમને જે કપાસનું ઉત્પાદન છે એ આપણા કરતાં વધુ મળે છે, ખર્ચો પ્રમાણમાં ઓછો આવે છે અને આપણે હજુ પરંપરાગત રીતે અને જૂની પદ્ધતિથી અને જૂના બિયારણથી ખેતી કરીએ છીએ. આથી આપણે ખર્ચો પણ વધારે આવે છે અને આપણા રૂની ક્વોલિટી સામે પણ પ્રશ્નો છે. આથી આપણી નિકાસ ઘટી રહી છે અને આપણા દેશની જે રૂની આયાત છે, જે વિદેશમાંથી આપણે રૂ લઈએ છીએ, એ વધી રહી છે અને આ વખતે તો એ વિક્રમજનક સ્તરે પહોંચી ગઈ છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.